હેરાન પઠેમ રાગ રાગ હેડો છો તમે. અને હું તમારું કહું, હા,
હેડવાનું છે, હેડવાનું હો, હેડવાનું હેડવાનું. ચાર પગ તો શું નહીં તો દોડું.
પણ હું તમને કહું છું, જો ઈ જઈને મગજ ગરમ ના કરતા, મારું હું કહું એટલું જ કરજો. અને મારા બાપાને ને મારા માને ખબર નહીં કે તમારું મગજ ઓછું છે.
આ સુધી માર મગજ ગયું એ બધું. એ તો ભગવાન ના કર્યું સમય પેલી એ થાય, ઉંમર થાય તો મગજ ઓછી ચાલે, એમાં કોઈ નવાઈ જ નહીં.
અરે પણ ઈ નહીં ખબર ના કે મારા મમ્મી પપ્પાને હાલ છૂટું લઈ લેવું, ખબર નહીં પડે ડફ લઈ
આમ કશું ના થાય, છૂટું ના આવે એમ તો તદા પેલું જુદું ના થાય, એમ કોઈ કશું ના થાય, એમ જૂની ઝાડ થઈ જાય તાની.
શેમ ના થાય. તમારી આ બધી વાતોમાં જ હું કહું છું કે પેલા એ રમેશભાઈ પૈસા આલ્યા હતા તમે, હા, તે પાછા લીધા?
સારું, એ તો યાદ નહીં. પોસ હજાર આવે તમે તો તો લઈ ના લે. આપડે પેલું લાવવાનું હતું પેલો ઘરમાં આ સ્ટાઈલ લાવવાનું હતું કોક.
તે ઘર બને તાર જો દી મારા જો હોય.
એટલે મારા ના તા નેરિયા વાપર્યું.
હા,
આ નેરિયામાં આટલો કચરો ના હોવો જોવો, સાફ કરી લઉં.
જો
હા, એ તો હાથ જઈ ના લી હારી તો મારે હાથ જઈ ના જવાય, ના જવાય એવું તો મારે હારી મારે એમ તો આ સુધી મારી બુદ્ધિ જ પોકી હે.
ના જાય એમ તો એટલી તો બુદ્ધિ પોક હેડો તા.
તારે પહેર્યા પર બુદ્ધિ જ અંબુડી જતી રહી.
મરચા નહીં પીવું.
આ કપ તો પકડ મારી તો કાટ.
અરે મારી તબિયત નહીં હારી, ઠીક નહીં લાગતું ને ચા પીવડાય પીવડાય કરું.
તો બોલો હવે પાલો નહીં પકડી તો શું કરવાનું?
અહીં શરબત બનાવીને પીવડાવો ને બે બે બાપ દીકરો.
પણ હું જલ્દી હું કહું પેલું આપણે ચવણું લાયક નહીં એ તું લેતા પેલા મજૂરી માટે મારે લઈને જવું હ હોવા જ ને તા હું લેતા.
ઓળી લઈ આવ. ઓવા લેતા આવ.
ઓવા તો ચવાણું ખવડાવવું કોઈ તબિયત નહીં હારી મારી.
અને પેલો મરચો કર્યો ને કર્યો.
બાપા,
હે સુડી આવી જાવ. હા હો વની થાય.
આવો,
આવો આવો જમાઈ આવો આવો બેહો બેહો.
કેવું તબિયત સારી છે ને?
હા, હાલ તો હારી હે.
આ પણ ડોહા ચા,
પેલો બહુ ભારે હતો, એ ખભો રહી ગયો
પેલા પોણિયા પૈસા અપાય.
આ પાણી લે
આવતા હતા. એટલે એમાં હારો દેખાતા નહીં.
ફરવા જાવ ઉમા ભાઈ તો.
એ રે અંદર
આ દવાની અસર લઈ લે તો અસર દેખાડું વધારવા આવી ગઈ. ગમના કરવા આપણો વાપર્યું ગમના રોટલા કરશે આપણો ભાવ દોત પાડે ઓછામાં થઈ ગયો.
પાણી નહીં પીવું જમાઈ? પાણી નહીં પીવું?
પકડ.
લો ચાલો ચાલો.
ડોહા પેલા આનંદ ને ચા પણ એટલે જઈને આપ્યા મજૂરી હેડો
હા હું ના તો ચાલે ને જવું હો.
હું તો આ ચા ના પીવું,
ચા ના. હા
ચાલ
મારે તો વાટકો જોલે.
ડોહા
મને તો ખેંચ ઉપડા આવી તા તો ચા આમ હાલે પાલન તો મારે વાટકા જોવું. હું ઘેરથી વાટકો તો આલુ નહીં, વાટકો આલો તો આણું કોહાણ તો આણું આવવા દ્યો.
હા વાટકો લેતા જઈએ. આને પેલો વાટકો લેતા ને
કોહાનું તો ના હોય તારે.
તો હરું તો નહીં જમાઈ, અમાર કોહાન તો હરું હતું ને એ અમાર પેલા ડોહા
કેમ ના હોય?
હું કહું
હતા ને સસરા ઈવન પાછળ કાઢ્યું છે. તો હરું નહીં, વાટકી બાટકી પી લે ચા.
પેલો વાટકો ના આવે તો આપજે વાટકો આપ ને.
આ જમીન આવી પેલી તો વેલ્યુ જ નહીં હારી.
આવા વેલ્યુ આવે.
અરે જલ્દી લાવો ને
મને ચાલો ને ખેંચ ઉપર ચાલ લ્યો. વાપરો લે,
ડોહા.
લે,
ચાલ ને ખેંચ ઉપર છે.
આ તો જમણ છે જમણું છે ખબર નહીં છે. લે
વળગાર લાગે નહીં.
આખું તો હણું ભરવું પડશે કે
આવો દે સા. હા બસ બસ. ના ગરમ ઠંડુ કરતા,
ડાયરેક્ટ કેટલી વાર લાગે. લે
હા
ઠંડુ કે ગરમ?
તો મને ના ને પડી કસ કોઈ પચાસ ટકા જેવું ના કરતા એ. લ્યો હાવ ઠરી જો પીઓ.
ઠરી ગયો.
ખબર નહીં પડતી આવું હું મંદ બુદ્ધિ જેવું કરો છો.
અલે આ તો લાફા ના મેલા, કોક જોઈ ગયું છે તો આપણું કાચ છે મારી.
ચોય સો તે.
આને બૈરું વાળું હોય ને પણ ગોતું નહીં હો, એ તો સમજણ પડી જાય. પિયરમાં જાય એટલે આ ચોકન જાય હારું, કોઈ કોમ જ નહીં હાલતું મગજ. હારો બારો દેખાતા નહીં. આનંદ જેવ પણ જ્યાં
શું છે જમાઈ, કેમ બૂમો પાડો છો?
રોટલો બોટલો હા
ના ના હજુ તો બનાવવાનું છે.
બનાનો હારું યાર હતા.
તે તમે જો પેલો આનંદ જયો છે પેલા મજૂર જોડે ચા લઈને આવતો હશે.
મારે આનંદજી કોમ હતું થોડું.
આરામ કરો ને તો ગોદડું બોદડું પથરી આપું.
આ સુધી ચો ગોદરો પાથર્યો હો.
મહેમાન આવો.
આહા
બેસ ને આનંદ ઈવન જોડે.
હાલ જ આખું
ઓ હાલે જ આયા આપડ્યું.
અને મારા બુન જો જઈતા એકલા આયા?
ના ના આયો હોય ને.
ઓય આય.
ઓ ઘર હારું બનતો તો એટલે રહીએ એક થોડા દાડા રાખો હારે.
ઓવે ઓવે વાત તો થઈ જતી.
પગ ટકતું નહીં અમુક ઘેર.
સબ તે શું થયું, કોઈ તકલીફ તો નહીં ને?
તકલીફ તો કોઈ નહીં વાપરી. મેં થોડી દવા બી ડીપી ની ચાલુ એટલે ટકતું નહીં પગ હારો.
ઓવે તે ખાવાનો ખોરાક તમારો ઓછો નહીં યાર, થોડો ખોરાક લેવાનો રાખો.
ખોરાક તો પહેલેથી જ ઓછો વાપરી, પેઢીઓ ખોરાક ઓછો આવો મારે તો.
હા એવું કશું વાંધો નહીં.
હોવે
આ હું શેતન જતો યાર, એટલે મજૂરોને ચવાણું ચા નાલવા.
હા જવાનું નહીં. હોવે ના ના જોવો આપડ્યું નાસ્તો ટાઈમસર જોવો.
અને હું કહું હારો ગોમમાં ગલ્લે લાવવાનું પેલું એ ભૂલી ગયો તે પડ્યું તમારે?
હું હા
બુધાલાલ બુધાલાલ પડી હે?
બુધાલા તો વાપર્યું હવે હું ખાતો જ નહીં.
હા એવું નહીં ખાતા?
ના
આ તો હું નહીં ખાતો, પણ આ તો સોનો મોનો ખાઉં, મારા મમ્મીને ખબર નહીં પાડી.
એ તો હું સોના વાળા અમુક કેવું નહીં હતા. આ તો તમારું કયું.
તે હવે તો હોય જ દોમા છે ને,
હા મહિનો હોય
કશું વાંધો નહીં.
મને આમ ગંધાતું બિલકુલ ના ગમો હગા.
એવું તે અમારે ચો રાખે યાર, અમારે ગંધા તો અમારે તો ચોખ્ખું હોય બધું.
ઓવા તમારા ભૂલ તો ગંધાતું જેવું રાખો મને ના ગમો આપડ્યું.
કેમ
મને તો આવું તો વસ્તુ પડી મને ના ગમો.
એ તો મારા બુનને ચો હોય કોમ કરવાનું, મારા મમ્મીને કરવાનું.
હા એ કરું
તે હવે ચા બા પી લ્યો ને ખાધું કે બાચી હે?
હું ખાય હું હાલ આયા છું.
હાલ આ
હવે લોટલા બન્યું કે બાજરીના
કશું તો ખાઈ બઈ પછી આપણે શેતમ જઈએ તાર.
એવું કશું નહીં, હું તો આરામ કરું એટલા કરી.
હવ હાલ આરામ કરો તાર, હું આવું ફેસ થઈ.
હા તને જો તાન. હા મારા દવા.
કોઈ લાવવું જ નહીં ગલ્લઈ?
હા કોઈ લાવવું નહીં વાપરું.
ગલ્લઈ કોઈ લાવવું?
લે સેવ લેતા જજો તાર. આમાં ગોળીઓ કાઢ લેજો.
કશું
ટોટા હ તો લઈ લે બૈરું મારે તો ઓય આ પણ બૈરું જ ખોવાઈ જાય. કેટલો તો જાય તો હારું દેખાતા નહીં, કોઈ હદ નહીં હારું. ઓય હારી વાર પછી એકલું જ જવું પડે હારું, ગમ જ નહીં બિલકુલ. હારો આમ જ્યાં હાહુ માય આમ જ્યાં, આમાં હારો આમ જ્યાં, આમ બૈરું તો તો જતું રહે તો સમજણ નહીં પડતું મને. તાર બધું ખાટલો અવળો કરી દઉં પર કોઈ ના દેખાતું હતું. આ ઘેર ઘરમાં જા દેજે, ઘેર ઘેર હશે. ખેતરમાં મોટો માર્યા તોય કોઈ ઠેકો ના પડી. ખેતરો મેં કોઈ નહીં, ઘેરે કોઈ નહીં. આ હજુ જો આ માટલો પર મને તો બિલકુલ ગંધાતું ના મળે. આ માટલો પર ધોયું જ નહીં. મારે થોડો માટલો ધોઈ નાખું. મને તો આ બધું ના ગમે વાપર્યું, ગંધાતું ગમ જ નહીં. આ હું તો માટલો ધોઈ નાખું. ઓ આ ગળા આ ઓય અમુદું કોઈ ધમ ધાર વગરનું કોમ. આ બધું જો તો ના મિલ લેવાય. આવું ગમ જ નહીં. જો આ ઘર આ પચાસ મોછું બમણું મને ના ગમે બિલકુલ. પોણી ચાલુ તકલે આવી છે હવા તો હું ઘેર મળશે તો હું તે પેલા હમા હમા ઘેરથી પોણી ઢગલો ભરીને લાવું. મને તો આ બધું ગમ જ નહીં. લ્યો વાનું મારે બધું ધોવું પડે.
આપણે માતા જબ્બર ગરમી.
આ તારો અનાથ, હું મને તો અનાથ ના ગમે આવું બધું.
ઘેર જવા દે હવે. યાર
આવું બધું ગમ જ નહીં મને ગંધાતું.
આ જમે વાહન ગમે નવે લાગે. તો ડોશી દેખાતી નહીં, તો છોડી દેખાતી નહીં ને આવું ધ્વજા મોડે.
તાર તો યાર નાખ્યો.
મન પાછું જતો ને પા મન ભાની ઊભા થઈ જાય. આ તો ડોશી ના હોય તો બે ખખડાવ કે આવું કર્યું ખબર પડે, શરમ આવે કે નહીં?
મને આવું ગંધાતું ગમે. આ સુધી મેં જીવનમાં કદી ઘરમાં સેટ ના કશું સેટ પર વાર લઉં.
આપણા ગામમાં આવું કરાવાય કોક?
હા અરે મારો હારો અનાથ હોય બધો. હા લે આ તો કામ થઈ ગયું. હારું થઈ ગયું લે ઘૂઘરા જેવું તો. ઘેરે હારું આવું હતું ને મને બિલકુલ ના ગમે. હા તો ગમે જ નહીં. ઓય લાવ તો ઓય ભરાઈ દે બધું. તે કોઈ મિલ લેવું સારું હશે.
બધી ગરમીની પાકી જતી હોય શરીર. એટલે મારા શું છે માને પેલું
લો આ તો કામ પૂરું થયું. હા હમ ના તો આગળ જો.
એ ડોશી ઉઠ ઉઠ ઉઠ, વાત કહું.
હા શું છે?
હું થયું હું થયું હું તો પેલબાથી ઘેર આવતો હતો ને તે જમે તો વાહણ ગહતા હતા. હું હું ના હોય
ના હોય. અને રોશની ચો છે તાને?
તને ખબર તું આય ઊંઘી રહી.
જમાઈ વાહંગળ કોક જોશે તો આપણી આપણું જશે.
હું આબરૂ જાય ભાઈ, આબરૂ નહીં. આ તો સારું કર્યું હું એકલો હતો, મારા હંગા તો ચાર પાંચ જણા હોય.
મને તો ઠીક નહીં એટલે મેં કીધું હું થોડી વાર ઊંઘું.
તાન આ તો આજ વળી મને મને એવું થયું કે પેલા કે હું અમથી જઉં કરતા હું અમથી ઘેર જઉં, અને હું ભાડી જોતા વાહન ગતા તો કણ આબરૂ નું જાય. અમે કે સોરી કોમ ના કરે તો કોઈ ના હાહુ કોમ ના કરે શું કરવાની કે એવું ના કહું
તે ના પડાવે પણ મને ઠીક નહીં કીધું તો હતું તમન.
હું ઠીક નહીં.
ચો જઈ આ છોડીએ ને અને ચો સી જમાઈ આયા ઘેર આયા
તાન હું હવે ઘેર હોય તો એ તો અકણ વાહન ગતા હતા.
બોલાઈ લાવ.
પેલા લુકડો બુકડો ના આવે વાર્તા ના હોય જોઈ ને કોઈ ભાષે તો આબરૂ જા.
આ છોકરી નામ આપણી છોકરી નામ રોમ નહીં રોશની.
હું ગમ નહીં
હા
ઓમ આઈજે.
હું હા
અલી આ જમાઈને ઘેર કોમ કરાવડાવું છું તું?
કે વળગ્યું બળગ્યું તો નહીં ને.
હા
આ જમાઈને ઘેર તું એ ઊંઘમાંથી
ઓવો મૂંગી જઈ હતી હું હતું કો.
ઊંઘમાં ઊંઘમાં તો બધું બા તો બફાઈ ગયું.
મને ઠીક નહીં ના પેલા જમાઈ કે તપેલો ધોતા હતા પાછળ.
હા
તાણ
તું કોક કે
આમ
આપણું ના હઈન કરનારા થયો છે જમાઈ તો શીખબર આપણે.
એટલે કોઈ વળજી બળજી તો નહીં ને.
મને એવું જ લાગે છે શીખબર
આમ તો કપમાં ચા પી લો.
એના ઢંગ હારા નહીં લાગતા. આ વખત આયા છે ને જબરા નખરા કરી છે અને ચેવી પવાલી નોખી દીધી જોઈ હતી.
ઓવે
અને જેમ પવાલામાં ચા પીતા શું થાય શક્યો? શું દુઃખ પડવાનું તું? ચા પીવી જ છે ને ખાલી આપણો.
પણ કોઈ સમજે ના પડી. હું પાછો જોઈ રહ્યો ખાસો દવા કેટલો વાહણ કોઈ બધો ગહી નાખ્યો.
આ તો હું ઉડી ગઈ.
હું ઊંઘ ઉડી જઈ. આવું ના કરાય. ઊંઘમાં ઊંઘમાં તો બધું ક્લિયર કરશે હમણાં આબરૂ ના કરી મેલશે.
શું કરી છે જમાઈનું ત્યાં તો રેવા આયા છે કે છે ઘર બને છે
તાણ હમણાં કેવું લાગે કે ખબર કે જો ના ને કે ઘર જમાઈ આઈને કોમ કરાયું.
એ તો ના ચાલે લગે લોકો આપણને મેણો મારે ને આપણું ઘરમાં ખબર છે આપણે કોઈની કદી વાત હોભરી નહીં આજકાલ સુધી આપણે આપણી કોઈ વાતે કરી નહીં બજારમાં.
તાણ આવું ના તમે હો રાખો જોવાય જોક નહીં.
ઓ કચરો હોય પડ્યો, ગંદકી ગંદકી, આ ગંદકી ગમતી જ નહીં.
જમાઈ આ હું મોડી છું તમે બિલકુલ ના ગમે તો હું કરું છું રહેવા દે બધું.
આ તો મને બિલકુલ ના ગમે આવું.
આ હું છે જો તમે અહીંયા રહેવાય
હવે આવું આ બધું મને નહીં ગમતું. આ બધું મને ઘર આગળ એક મોસ આવો તો મારો મગજ જેમ તેમ થઈ જાય.
પણ તમે થયું હોવું તે આવું થાય હ.
હો સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, મને એટલું અંતર પડે.
પણ જમાઈ આ ગોમડું છે, આ ખેતરોમાં આવું જ રે. અહીંયા મોખે આવે મચ્છરે આવે એટલે તમારે થોડું તમારે થોડું દાડ સહન કરવું પડે.
ઓય ના બાજુ વાપર્યું, ઓય વાપર્યું.
અહીંયા જમાઈ અહીં શાક વઘાર્યું હોય ને તો અહીં મોય મોખો પડે.
હા, ઓલ આઉટ લગાવો, ઓલ આઉટ, ઓલ આઉટ લગાવો.
અહીં જો ઓલ આઉટ લગાવાય
ઓલાવની વાત તો તો હું કહું કે તમને શું થયું મને કહેજો.
તમ કીધું તો હું કે કઈ લાવી હોય.
છોડી સમજાય ને.
સાચી વાત, એમને મનારું ગંદકી મને નફરત હ પહેલેથી.
પણ જમાઈ થોડા દાડ તો તમારે વેઠવું જ પડશે ચમકા આ તો ગોમડું છે, અહીં તો બધું રહેવાનું.
તાણ આ તમારે તો કઈ એકન કોઈ ઉઘાડા પગે દોડ દોડ કરવું હોય કે
અને વરસાદ નહીં આવતો તે સારું છે ને કઈ કઈ જવાના મય કેટલો કાદે હોય
મને આવું ના ગમે વાપર્યું પહેલેથી જ.
હવે ઘરમાં પૂર દેજે.
આ સુધી કદી મને ગમતું.
પણ થયું હોય સોરી કે
હું થયું તે
આ પચાસ ટકા થઈ જાવ બાપા, પેલા જેવા રહ્યા નહીં એમ.
હું થયું ડોહા દે હું
હથ પત્યા થઈ જાય બેસતા જ નહીં સીધા.
કોઈ થયું નહીં.
તો વાહન ગહી નાખ્યો હોય, કચરો લઈ લીધો.
બોલો શું કરવાનું કે
વિચાર શું આવે મગજમાં?
તે એવું બધું કોઈ ઘેર કરાવે તો ના હોય બંગલો કોમ બધો તો એ પૈસા હેડે આવું.
એવું કામ ના કરાવાય યાર.
ક્યાં
બાંધી જ દે ભાઈ તું તાર.
ખૂબ બોલી દે
તાને એટલા ઘરમાં ટેકો થાય ને
રોટલો
કરી એવાથી તું ચો અને હણી આપું છું.
અભર્યો,
લે હેડો હેડો.
તું લઈ જા ને સમજાઈ દેજે ઓન હરખી રીતે.
રોટલો કર કરે તો બાજરીનો.
બનાવતા ને અમે ખાઈ નાખીએ એવું કેવું.
ડોહા મને એવું લાગે છે ચોક દવાખાન બવાખાન લઈ જાઓ ઓન તો કોઈ વર્ગ્યું છે કે કોઈ થયું છે ઓન તો તાણ કો તો દવાખાન લઈ જાઓ કો તો જોડા બે માંથી એક કરો પેલા, નકર આપણે તો વખો જ છે.
ફરી લાગે હો. ના તો જોરાવું પડશે નહીં. હાલ કીધું કે રોટલો કરી દઉં,
અને અને આ રસ્તો છે મેન જો ને અહીંથી બધા નેકળશે આવડે ચાર ચાર લઈને
જોવા વાળા બધા ચડ્યું કેવું
તાણ. અને આપણી ઇજ્જતની શું વાત રે કયો.
વાત કોઈ ના રહે, વાત સાચી.
લડાતા આપણે જતા એવું કેવું.
અને તું ચો ફરું છું, તું એ જોડે રહેતો તો ખબર પડે.
ના તો યાર હું કહું ગોમમાં બોમમાં લઈ જા, થોડું મગજ ફ્રેશ રહે.
હા ગોમમાં
ના ડોહા ગોમમાં ના લઈ જવાય હોય તો હાલ ના ગોમમાં લઈ
હા
એ ગોમમાં તો કચરો વાળવા મળે મારે શું કરવાનું?
જવાય તો.
કોઈ નહીં, બે મેલવાની થાપો પછી બીજું થાય.
અને ગોમના બધા ગોમની ભાગોડે બધા વચ્ચે થોડી આ બધું થતું હશે વાત કર.
તાન
ના લઈ જાય તો ગોમમાં આમ ખેતર બેતરમાં ઓટો મારવા લઈ જાય ને જ્યાં કેવું લાગે જા.
હા ખેતરમાં લઈ જાઓ.
અને તું જોડે ને જોડે રહેજે તો કૂવો બુવો જોઈને
હા હા.
હું તો શેતામાં ઘેર આવતો ને ત્યાં જોયું ડોશીને, મને તો નથી ખબર.
પડે નહીં.
હું હું તો આમથી આવતો હતો, આપણે પેલું નહીં બાથરૂમ ઈથી ઘેર આવતો હતો, ત્યાં તો નાકામાં જ વાહન ગતા હતા.
હા એક તો ઠીક નહીં ના જમાય તો જબરું ઉધરું લીધું છે.
હા
હેડો તમે કોઈક કામ કરું નકર ખાવા બનાવી દઉં.
ખાવાનું બનાતું હું રે આમાં હું હવે તારી ઊંઘવામાં જિંદગી જતી રહી.
મને ઠીક નહીં એટલે ડોહા ચક્કર આવે છે મને.
હા તે પણ હું કહું ના તો હું મેડિકલ જતા આવું, ગોળીઓ લેતા આવું લેતા આવું.
લેતા હો ને ગોળી બોળી લેતા હો તો કોઈક સારું લાગે.
હા હું મેડિકલથી ગોળીઓ લેતા હારે જ લેતા આવું.
આ જમાઈએ તો હદ કરી છે.
બસ.